સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવે ગાયન અને ગીતનો નિષેધ કર્યો છે તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત પાંચ બોધ વચનનો અઠ્ઠાવનમો બોલ છે કે ગીત અને ગાયન વિલાપ તુલ્ય જાણો. પરમ કૃપાળુદેવે, પૂજ્ય પ્રભુશ્રીજીએ, પૂજ્ય બ્રહ્મચારીજીએ અને જૈન જૈનેતર શાસ્ત્રમાં પણ ઘણા ઘણા મહાત્માઓએ ઘણા શાસ્ત્રોમાં આ અંગે બોધ્યું છે. મૂળમાં તો જ્યાં ઇન્દ્રિયો ઉત્તેજિત થાય, મન અસ્થિર બને, વિચલિત બને, તે સત્સંગ નહીં કુસંગ જ છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ ચોવીસમાં સત્સંગના પાઠમાં સ્પષ્ટ દર્શાવ્યું છે કે જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ, ગાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય તે તમને ગમે તેવો પ્રિય હોય તો પણ નિશ્ચય માનજો કે તે સત્સંગ નથી પણ કુસંગ છે. અનાદિકાળથી જીવ ઇન્દ્રિય રમણતા અને ઇન્દ્રિય આનંદને આનંદ માને છે, મનના માનેલા સુખને સુખ માને છે, પોતે ઇન્દ્રિય રૂપ જ થઈ જાય છે. હરણ સંગીતમાં, હાથી વિષય વાસનામાં, માછલા સ્વાદમાં, પતંગિયું દીવામાં અને ભમરો પાંચે ઇન્દ્રિયો પોષાય ત્યાં કમળમાં પુરાઈ રહે છે અને પરિણામે પ્રાણ ગુમાવે છે. તાત્કાલિક નુકસાન કદાચિત ન પણ જણાય અને આનંદ વેદાય, પણ જીવ ભાવમરણે મરી રહ્યો છે એ સમજાતું નથી અને તેથી દ્રવ્ય જન્મ મરણ ઊભા જ છે. વચન સપ્તશતીના બસો ને અઠ્યાવીસમાં બોલમાં પરમ કૃપાળુદેવે બોધ્યું કે ગાયનમાં વધારે અનુરક્ત થવું નહીં. એકાવનમાં બોલમાં બોધ્યું કે અન્યને મોહની ઉપજાવે એવો દેખાવ કરવું નહીં. એકસો છમાં બોલમાં બોધ્યું કે રાગ દ્રષ્ટિથી એકે વસ્તુ આરાધવું નહીં. બોધ્યું છે કે શૃંગારને ઉત્તેજન આપવું નહીં, વાજિંત્ર સાંભળવું નહીં, શૃંગાર ભક્તિ સેવવું નહીં, શૃંગારી ધર્મને વળગવું નહીં, શૃંગારી જ્ઞાતા પ્રભુ માનવું નહીં. જીતેન્દ્રિયતાના પાઠમાં મોક્ષમાળાના અડસઠમા પાઠમાં પણ ઇન્દ્રિય દમનની શીખ છે. મહામહેનતે માંડ માંડ કરી જીવ વિષયો ભૂલે અને ધર્મ સ્થાનકે મંદિરમાં, આશ્રમમાં કે સ્થિર સ્થળે જવાનું નિમિત્ત બની આવ્યું ત્યાં પાછો સત્સંગના નામે નવા નવા રૂપમાં એના એ જ વિષયોમાં રાચે છે અને આત્માર્થ ચૂકે છે. ગાડેરિયો પ્રવાહ, બહુ જના ગતા તે પંથા, જીવને દોડવું હોય ને ઢાળ મળ્યો, જ્યું બંદર મદિરા પિયા વીછું ડંકિત ગાત, એવું થાય. આ જીવ નિમિત્તવાસી છે. આવા ઇન્દ્રિય પોષક નિમિત્તો જલ્દી પકડાઈ જાય છે અને પડવાનું કારણ બને છે. ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના કરીએ કોટી ઉપાયજી, અંતર ઊંડી ઈચ્છા રહી જે કેમે કરીને ન જાયજી.
લોખંડ લોહચુંબક મળે કે આકર્ષાય જ. થીજેલું ઘી અગ્નિની નજીક જાય કે ઓગળ્યા વગર રહે નહીં. ગાન તાન સંગીત શૃંગારયુક્ત ધર્મને પરમ કૃપાળુદેવના વિતરાગના જિનેશ્વરના માર્ગમાં સ્થાન આપી શકાય નહીં, તેને અનુમોદન પણ ન આપી શકાય. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત ચારસો ને ત્ર્યાસીમાં બોધ્યું કે કવિતા કવિતા અર્થે નહીં, ભગવત ભજન અર્થે, આત્માર્થે હોવી જોઈએ. પૂજ્ય પ્રભુજીનો બોધ અને ગીત સંગીતનું અધ્યાત્મમાં શું સ્થાન તે અંગે બનેલા બોધદાયક પ્રસંગો જોઈએ. પૂજ્ય મોહનલાલજી મહારાજ, જેઓને કૃપાળુદેવના પ્રત્યેક દર્શન સમાગમનો પણ લાભ મળે, તેઓ અગાસ આશ્રમમાં એક વખત બહેનો અપૂર્વ અવસર ગાતી હતી ત્યારે તેનો મધુરો રાગ હોય ત્યાં સાંભળવા ઊભા રહ્યા. સત્સંગ ભક્તિમાં મોડા પહોંચતા પૂજ્ય પ્રભુજીએ ખુલાસો માગ્યો કે મોડું કેમ થયું? હકીકત જાણી પૂજ્ય પ્રભુજીએ આજ્ઞા આપી કે હવે પછી ક્યારેય કોઈ પણ સ્ત્રી ગાતી હોય ત્યારે સાંભળવા તારે ઊભું રહેવું નહીં. કોઈ બાવા ઓલિયા પુરુષ એક વખત તંબુરો લઈ ભક્તિમાં બેઠા. ભક્તિમાં વિષ દોરા શરૂ થયા. પહેલાં ભાઈ તંબુરાના તાર ખેંચવા લાગ્યા અને તરત જ પૂજ્ય પ્રભુશ્રીએ તાકીદ કરી, તંબુરો બાજુએ, અહીં તો બધું સાદું જ. સંગીત, ગાયન, રાગ રાગિણીનું સેવન કરવું, ઇન્દ્રિયો પોષવી અને ધર્મકરણીનું અભિમાન સેવવું તે પોતાને છેતરવા સમાન છે. કરવું, કરાવવું, કરતા પ્રત્યે અનુમોદવું સરખું જ ફળ આપે છે. શુભ કે અશુભ. બોધ અને ઉપદેશ ત્યાગ વૈરાગ્યનો હોય, નહીં કે ગાયન સંગીત ઇન્દ્રિયના પોષણનો. એ તો અનંતકાલથી જીવે કરેલ જ છે. વિષયો શીખવવાની કોલેજની જરૂર નથી, વિષય ક્રીડાના ઉપદેશની જરૂર નથી. તેથી દૂર રહેવા બોધની જરૂર છે. બોધ સંયમનો હોય. વળી બાહ્ય ક્રિયામાં, અંતર્મુખ વૃત્તિ વગરની ક્રિયામાં કોઈ વાસ્તવિક કલ્યાણ પણ નથી. પ્રેમ લાગણીના કે વિરહરુદનના ગીતોના રાગમાં, સિનેમાના ગીતોના રાગમાં ભક્તિ કરતા જીવની વાસના ઉત્તેજિત થાય છે અને જ્ઞાની એનાથી દૂર રહેવા બોધે છે. ફિલ્મી ગીતોના રાગે કે એ ઢબે સ્તવન કે ભક્તિપદ બોલતા જીવને એ નટ નટી યાદ આવે, એ કલાકારો યાદ આવે અને આંખ સમક્ષ જાણે આખું ચિત્ર ખડું થઈ જાય. બરફને ગરમી મળી ઓગળે જ, એ તો એનો સ્વભાવ છે. બ્રહ્મચર્યની નવ વાડોમાં છિદ્રો નહીં, દાબડા પડે છે. પોતાના પૂર્વ ભોગો યાદ આવે છે. છઠ્ઠી વાડનો ભંગ થાય છે. જેમ કે છઠ્ઠી વાડે પૂર્વ રતિ સ્મૃતિ ના કરે, ઝેર ચડે ગત વિષય ક્રીડા કરે યાદ જો. કેમ? કેમ કે કરી કલ્પના પાપ કર્મ બાંધે અરે, ધર્મ ધ્યાન જીવ ચૂકે એ અવિવાદ જો. અને ચોથી વાડે ચોથી વાડે અંગોપાંગ મનોહર વર્ણી ના જુએ, નયન નાસિકા આદિ વિકારક જાણજો. ચોથી વાડ ચતુર્જનને ચેતાવતી વ્રત રક્ષાર્થે જ્ઞાની વચન પ્રમાણ જો. અને નવમી વાડ વિભૂષા નામે જાણવી.
નવમી વાડ વિભૂષા નામે જાણવી, સ્નાન વિલેપન પુષ્પાદિક શણગારજો, બ્રહ્મચર્ય વ્રત ભંગ તણાએ કારણો, સેવેશાને જેને વ્રત પર પ્યારજો. સાધકને સાધના બળવાન કરવી હોય, આગળ વધવું હોય તો જ્યાં સ્ત્રી પુરુષની એક આસને બેસવાની મના ફરવામાં આવી છે ત્યાં સાથે નૃત્યકળા, નાચગાન, ગીત સંગીતની મહેફિલ સંભવે નહીં. એ સહેલાઈથી સહજમાં સમજાય એમ છે. અધ્યાત્મ પ્રેમી જીવને તો આ બધા વિષયો ઉત્તેજિત કરે એવી ક્રિયા, ખોરાક, સંગીતના સૂર, આછકલા વસ્ત્રો, વેશભૂષા અને સ્ત્રી પરિચય કે સ્ત્રી માટે પુરુષ પરિચય ટાળવાનું બોધ્યું છે. ભક્તિના પદો સિનેમાના રાગે ગાવા કે ગવડાવવા કે સાંભળવા અને ધર્મ સેવન થાય છે એવું માનવું એ પોતાને જ છેતરવા જેવું છે. પોતે પોતાનો વેરી. આ તો વંચક યોગ કયો છે. કોઈ જિજ્ઞાસુએ પૂજ્ય બ્રહ્મચારીજીને વ્યવહારના આવા પ્રસંગોમાં ભાગ લેવો કે કેમ અને તેનું કેટલું નુકસાન, પૂજ્ય બ્રહ્મચારીજીએ આ પ્રશ્નનો જવાબ આપ્યો. પત્રસુધાના ત્રણસો ને સત્તાવનમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં બસો પંચાણુંમાં પત્રમાં પ્રકાશે છે કે જ્ઞાનીના બોધને આત્મસાત કરતા અધ્યાત્મ જિજ્ઞાસુને પોતાનું અને પરનું શરીર હાડકા ચામડાનો માળો અને પાયખાના એટલે કે ઝાંઝરા જેવા જણાય. સત્પુરુષની વાણી સિવાય બીજું બધું કલબલાટ લાગે. આવા વિષયોમાં આસક્ત નત નવા કપડાં પહેરી વિષય આસક્ત માણસો પતંગિયા જેવા કે કાન ખજૂરા જેવા તુચ્છ લાગે, જોવા ગમે નહીં. લગ્નના ગીતો કાણ કે મોકાણ એટલે કે કોઈ ગુજરી ગયું હોય તેની પાછળ રોવું તે તેવા લાગે અને વિલાપ તુલ્ય લાગે, એવી રડારોળ રોકકળ જણાય. આ તો વ્યવહારે, તો પછી પરમાર્થમાં એના એ જ વિષયો સેવાય, તે પણ મંદિરમાં, આશ્રમમાં, તીર્થસ્થળમાં અને પર્યુષણ જેવા મોટા દિવસોમાં, તો તેનું તો કહેવું જ શું. નિત્યક્રમમાં પાર્શ્વનાથ ભગવાનના સ્તવનમાં કડી છે કે ન કરે ગીત નૃત્યના ચાળા, એ તો પ્રત્યક્ષ નટના ખ્યાલા. ન બજાવે આપે વાજા, ન ધરે વસ્ત્ર જીરણ સાજા રે, મન મોહના જીનરાયા. ભગવાન પાર્શ્વનાથનું સ્તવન છે. પંત પરમપદ બોધ્યો વચનામૃત સાતસો ચોવીસ, તેમાં કૃપાળુદેવ પ્રકાશે છે કે વિષયારંભ નિવૃત્તિ થાય પછી જ મન કાબૂમાં આવે, પછી જ રાગ દ્વેષ જાય, સમકિત સાથે આચરણ આવે તે સમ્યક આચરણ અને જીવ સમાધિસ્થ દશા પામે. આ જ પ્રકારનો બોધ વિષય મમત્વ મોચનનો મહાત્મા શંકરાચાર્યજી આપે છે કે બધો હિ કો યો વિષયાનુરાગી, કોવા વિમુક્ત યો વિષય વિરક્ત, વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા તેને યોગ અયોગ. અંતિમ સંદેશ.
આ જીવ નિમિત્તવાસી છે. સંગ એવો રંગ, વ્યવહારિક પ્રસંગોની અસર થયા વગર રહે જ નહીં એવી હજુ આ જીવની દશા છે. વિતરાગ શાસન વિશે વિતરાગતા હોય, જ્યાં કશાય કી પોષણા તે કશાય શાસન હોય, અને આ દ્રઢપણે અહીંયા બેસે ત્યારબાદ કોઈ પણ સમયે, કોઈ પણ ક્ષેત્રે, કોઈ પણની સાથે, કોઈ પણ વિષય લઈને જીવ ધર્મકરણી કરવા ઉપાય લે છે એમ લાગતું હોય તો શરૂમાં જે કહ્યું તે મુજબ ઘરથી બહાર પગલું માંડતા નીકળતા પહેલાં એ લક્ષ્ય ગંભીરતાપૂર્વક લેવો કે જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ ગાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય તે તમને ગમે તેવો પ્રિય હોય તો પણ નિશ્ચય માનજો કે તે સત્સંગ નથી પણ કુસંગ છે. મોક્ષમાળા શિક્ષાપાઠ ચોવીસ, સત્સંગ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.